વઢવાણ શિવશક્તિ સેવાદળ દ્વારા બારમો વિદ્યાર્થી સન્માન સમારંભ યોજાયો. વઢવાણ સ્થિત સાધુ સમાજની વાડીમાં સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. શિવશક્તિ સેવાદળ ગણપતિ ફાટસર વઢવાણ ઉપક્રમે ગણપત ફાટસર શક્તિનગર વિસ્તારના ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષામાં વર્ષ બે હજાર પચીસમાં સારા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થયેલા તેજસ્વી તારલાઓના સન્માન સમારોહનું આયોજન સાધુ સમાજની વાડીમાં કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે N N Amin, M P Jadav, doctor Nikunj Amin, Sumit P Rathod સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રમુખ વી ટી ચાવડા, ઉપપ્રમુખ લાલજી મકવાણા, મંત્રી ટી એલ સોલંકી, સહમંત્રી માવજી મકવાણા તેમજ સમસ્ત કારોબારી સભ્યોએ જહેમત ઉઠાવી હતી. અહેવાલ વઢવાણ બ્યુરો, lokarpan.
વિસ્તારમાં સન્માન કરવામાં આવ્યું, તો આ બાબતે પ્રમુખશ્રી આપ શું કહેવા માંગશો?
અમે અત્યાર સુધીમાં આ અમારો બારમો શિવશક્તિ સેવાદળનો તેજસ્વી તારલાનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર ગણપતિ ફાટસર અને શક્તિનગર વિસ્તારના જે બાળકો રહ્યા દસમા ધોરણમાં, બારમા સામાન્યમાં અને બાર વિજ્ઞાન પ્રવાહમાં, જે દસમા ધોરણમાં રહ્યા એ પંચોતેર ટકા લાયા હોય એ વિદ્યાર્થીઓને બારમા ધોરણ અને બાર વિજ્ઞાન પ્રવાહમાં છે, સામાન્ય પ્રવાહમાં છે એ પંચોતેર ટકા છે અને વિજ્ઞાન પ્રવાહમાં છે એને સાઠ ટકા રીતે એ બધાના અમે લઈને માર્કશીટો લઈ અને તેજસ્વી તારલાનો સન્માનનો કાર્યક્રમમાં લોકલ એનર્જી અધિકારી છે એ પીજી વીસીએલના અધિકારી અધિક્ષક ઇજનેર શ્રી અમીન સર, પછી એમપી જાદવ સાહેબ જે ગાંધીનગર સચિવાલયમાં નોકરી કરતા હતા, પછી નિકુંજ સર કે જે હા ડૉક્ટર નિકુંજ અમીન સર કે જેઓ શિવશામાં આ સ્પેશિયાલિસ્ટ છે, આ બધા અને કેળવણી નિરીક્ષક સુમિત સર તેમજ અન્ય બધા મહાનુભાવોની હાજરીમાં આ કાર્યક્રમનું અમે સારી રીતે બધાને શુભ આશીષ આપી અને સારી રીતે સફળતાપૂર્વક કાર્યક્રમ પૂર્ણ કરેલ છે.
ડૉક્ટર નિકુંજ અમીન. આગામી દિવસોમાં શિક્ષણ વિશે શું કહેવા?
અમે દરેક વખતે શિક્ષણના હેતુ માટેના કાર્યક્રમો કરતા જ રહીએ છીએ અને બધાના દાતાઓના તેમજ બધા મહાનુભાવો જે છે સાહેબો બધા અધિકારીઓ એનો ખૂબ સહકાર મળે છે અને દાતાઓનો ખૂબ સહકાર મળે છે. એટલે આ ક્ષણે હું દાતાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ભલે.